ફેમિલી, આપણે ગણપત દાદા બનાવવાનું કામ કરતા હતા ને, આપણે ફાઇનલ જાતે જ બનાવ્યા છે. એટલે તમને કેવા લાગ્યું? હાર ને બધું પહેરાવી દીધું. હું તમને દેખ તે આપણે ચેનલ ચાલુ કરી હતી ને તે મને યાદ આવી ગયું હતું. આજકાલ મને ખબર નહોતી કે મને આવડશે કે નહીં આવડે.
જલ્દી જલ્દી વોચ ટાઈમ પૂરો થઈ જાય, ખુશ થઈ જાય. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. હર હર મહાદેવ, જય માતાજી, જય મંગલમાં ભાઈ. નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે ભાઈ. હવાર હવારમાં છે ને બહુ વરસાદ પડ્યો, બહુ પડ્યો એટલે બહુ પડ્યો. સવારના કેટલા સાડા આઠ થઈ ગયા છે ને હજી ચાલુ છે સાટા. અને ભાઈ અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને થઈ ગયું છે મસ્ત મજાનું અમારે. અને ભાઈ આંબાનું કેમ થાય, તમને કેમ લાગે, થઈ જાય ભાઈ? આવી રીતનું કાંઈક થયો છે, કેમ લાગે કમેન્ટ કરી દેજો બધાય. કોળ તો આવે છે થોડી થોડી. અને ભાઈ હજી જો વહેલા છે ને બહુ વરસાદ પડ્યો, બહુ એટલે બહુ. સર ગાળેલી છે ઓલા લોકોની કણી અને વરસાદ ચાલુ છે. જો હજી નેવા ધાર કરી નાખીને આપણી બાઇક જો પલ્લે કે અહીં કંઈક કરવું જોઈએ મારે હવે. મેડમ શ્રી જો અત્યારે અત્યારમાં વાળે.
હા, કચરું કાઢો જો બધાને. જય માતાજી, જય માં મોગલમાં.
હા
હા, જો હવાર હવારમાં મળી કચરું કાઢવા.
હા ભાઈ
આમ તો જો કચરો.
મંતુભાઈ જો કચરો જો મંતુભાઈ જો એ
મનતુભાઈ
ખટારા વાળા. અને કાનભાઈ આવી ગયા હવાર હવારમાં.
હવે
હું કાનભાઈ બનાવવા આવ્યા છો હવાર હવારમાં?
હા, જો ને વેસ્ટ માંથી વેસ્ટ બનાવી
ના બની ગયું કે
બનાવવાનું છે.
બનાવવાનું છે? વાહ ભાઈ વાહ, વેસ્ટમાંથી બેસ્ટ એમ.
હા, વેસ્ટ બેસ્ટ બનાવવાનું છે.
એ ભાઈ ડ્રાઈવર, તો ભાઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું કામ કાજ ચાલી રહ્યું છે.
ગણપત દાદા બનાવવાનું છે.
જો આ ભાઈ આ ધૂળ હોત લઈને આવ્યો, ધૂળ છે ને
ધૂળનું ગારાનું બનાવવાનું ગણપત દાદા કે.
ગણપતદા બનાવવા છે એમ ને? ભાઈ ભાઈ બોલા ભાઈ જો જેસીબી ખટારામાંથી હાંકે છે. હાંકો તો હાંકો ભાઈ, હાંકો એલા હઈ. હા ના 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 હાંકો હાંકો. હા જો એ ભાઈ આખો દી ત્રણ વખત પડે. તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બને રહેજો. આપણે આ બનાવવાના છે ને, જોજો બધા. હા
ફેમિલી, આપણે ગણપત દાદા બનાવવાનું કામ કરતા હતા ને, આપણે ફાઇનલી ગણપત દાદા મસ્ત મજાના બનાવી નાખ્યા છે. હજી કલરનું કામ થોડું થોડું હાલે છે. જો કેવા લાગ્યા તમને કમેન્ટ કરી દેજો. હાથે જ બનાવે છે કે મેં જોયું નથી, કાંઈ નથી કર્યું. એટલે મેં કીધું આ કલર કરી દઈ લાડવા. અને જો થાળીમાં બેહાડી દી ગણપત દાદાને મસ્ત મજાના બેહાડી દીધા છે. અને છે ને કલર બધે કરી દઈએ છીએ આપણે.
જો માટીના ગણપત દાદા આપણે છે ને બનાવી નાખ્યા છે મસ્તીના. જો કેવા લાગે છે. આ બધા જોવા આવી ગયા છે. જો કાનભાઈ ને ભાઈ બન છે. કેમ કાનભાઈ બધા ગણપત જોવા આવ્યા?
હા.
કેવા બનાવ્યા જો, આવા બનાવ્યા. પણ હજી ભીના ભીના છે, કલર હરખો ન થાય, પણ તોય બનાવી દીધા. કા કાનભાઈ? તો ઉતાવળે શું કેમ કે સવારમાં વરસાદ આવી ગયો છે ને એટલે કામકાજ થોડુંક બગડી ગયું. આ ટેકા બનાવ્યા છે ગણપત દાદાને. હવે બે હાથ ગણપત દાદાને ટેકાને કલર કરી ગણપત દાદાને બેહાડ દઈ, અસલના થઈ ગયા રેડી. તમે કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં. તો ફેમિલી ગણપતિ દાદા મસ્ત મજાના આપણે માટીના બનાવ્યા છે, જાતે જ બનાવ્યા છે. એટલે તમને કેવા લાગ્યા તો બધા કમેન્ટ કરજો. ને મસ્તના ગણપતિ દાદાને આપણે ફૂલનો હાર ને બધું પહેરાવી દીધું. હું તમને દેખાડું કેવા છે. જો અહીંયા અંધારું પડશે કેમ કે અહીંયા પંખાના પવને ઘડીક બેહાડ્યા છે. આવડા સ્કૂલમાં બધાની છે ને આ ગણપત દાદાને બધું બનાવીને જેવું લઈ જવાનું હોય ને તો આપણે ગણપત દાદા બનાવી દીધા છે. છોકરાઓને તો આવડે નહીં, મેં કીધું આપણે બનાવી દઈએ. તો કલર જેવા મળ્યા એવા તો આપણે હાથે કલર તો કર્યા. એટલે કેવા લાગે તો બધા કમેન્ટ કરજો. જાતે જ બનાવ્યા એટલે જેવા એવડા હોય એવા બન્યા હોય. કામે આમ જો આ ભાઈ જો મિત્રો આમ હું ગીત ગાશો એ હું કઈ ખબર ગણપત દાદા એમ કહેતા તો બનાવતી હતી ને ત્યારે, કેમ કે મારા હાથ ગારાવાળા હતા એટલે શૂટ છું ને ગણપત દાદા બનાવતી હતી એટલે. હું ગીત ગાય છે હે? હું જો પલ્લો મારા હારે, હું વાસણ ધોતી હતી ને તો એ મારા હારે પલળ્યો કા તો પલ્લો ગણપત દાદા બનાવ્યા. હું બનાવ્યું મને તો આપણે શું બનાવ્યું? આપણે શું બનાવ્યું? જો ગણપત દાદા બનાવ્યા ને શું બનાવ્યું? ગણપત દાદા બનાવ્યા ને શું બનાવ્યું? ગણપતિ દાદા કેતા સાંડલા ને ટીલા ને કરીને બેસ્યો છે. ગણપત દાદા મસ્તના જેવા બન્યા હોય તો શ્રી ગણેશાય નમો લખી નાખજો, કમેન્ટ કરી દેજો. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં રહેજો. મળીએ આગળ.
સાડા બાર જેવું થયું છે ને જમવાનું થઈ ગયું છે, મસ્ત મજાનું જમી લઈએ. અને ભાઈ મેડમે છે ને ગણપતદા બનાવ્યા કા
હા ગણપત દાદા બન તમે જોયા હતા કેવા બન્યા હતા?
સારા બન્યા છે. આ ભાઈ છે મસ્ત મજાની તિખારી છે અને રોટલા છે, જમી લઈએ. હા જો અને ભાઈ તડકો કાઢ્યો છે અત્યારમાં, તો વાદળા કેવા લાગે છે.
હા. વાદળા છે ને, ફોન દોકાય, વરસાદ આવવાનો જોજો.
શું કહેશો એલા? હે, શું કહેશો તું?
કા વરસાદ આવ્યો એટલે તડકો નીકળ્યો ને એટલે વરસાદ બહુ ફૂલ અંધાર છે નહીં.
હમ હાલો તો જમી લઈએ. હા
હા હાલો બધા જમવા.
તો ફેમિલી સાડા છ જેવું થયું છે અને ભાઈ મસ્ત મજાના પાસે છે ને આપણે ગાડલે બેસી ગયા છીએ. જો સાડા છ થઈ ગયા છે અને મેડમ જો ગણપત દા બનાવ્યા કાં તે?
આજ મેં બનાવ્યા. મને તો પહેલા આપણે ગણપત દાદા બેહાડ્યા ને તે આપણે ચેનલ ચાલુ કરી હતી ને તે એ મને યાદ આવી ગયું હતું.
હા,
આજ તો ગણપત દાદા બનાવ્યા હતા.
કેટલી મહેનત કરી હતી બેન, મસ્ત બને.
કેવા થયા હતા? કાલ બધા કમેન્ટ કરી દેજો કેવા થયા છે.
હા, અને
કા ગણપત દાદા ગમ્યા હોય ને તો
બીજું બીજું અને શેર.
લાઈક સબસ્ક્રાઈબ કે તો જો.
તમે બધા પાછા વીડિયો જોવો છો ને?
હા બધા જોવો છો ને, અમે નવી એક્ટિવા જોડાવી છે.
જો મેડમ નવી એક્ટિવા લીધી,
નવી એક્ટિવા જોડાવી છે. આ બધું નોખું પાડી દીધું છે.
મોકું પડી દીધું એને કઈ રે નહીં. અને ભાઈ છે ને અમે ચેનલ ચાલુ કરી હતી તે અમે બેહાડ્યા હતા અને બેહાડ્યા હતા તે અને પાછા બેહાડવાના છે.
આ તો હારે હતી કા ગણપત બેહાડ્યા ને ત્યારે ચાલુ કરી હતી કા
કાં
પાછા ઓણ બેહાડવાના છે કા.
પણ પાછા બેહાડવાના છે અને
અને ગણપત દાદા આવ્યા હતા, તમને ખુશી મજા આવી હતી કા. ત્યાંને અમને યાદ રહી ગયો. ત્યાંની ચેનલ ક્વોલિફાય થઈ જાય તો થઈ જાય, ગણપત દાદાના આધારે બે કરી હતી ચાલુ કા.
અને પાછો આજ ગણપત દા બનાવ્યા.
આજ પાછા ગણપત દાદા બેહાડ્યા તો ગણપત દાદાને બનાવી અને એટલે મને બહુ ખુશી થઈ, મજા આવી ગઈ. આમ મને ખબર નહોતી કે મને આવડશે કે નહીં આવડે એમ, પણ તોય મેં મારા મનથી એમને એમને બનાવી ગઈ ત્યાં મસ્તીના બની ગયા
હારા બન્યા. કમેન્ટ કરજો બધાય કેવા બન્યા એમ. આપણે તો પહેલી ફેર મેડમે બનાવ્યા એટલે પહેલી ફેર જોઈએ મસ્ત બન્યા, મને ગોઠા એટલે બહુ મસ્ત બન્યા.
કા. એમને કાંઈ ખબર નથી.
મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને બધા ભાઈ છે ને અમારા વીડિયો દેજો તો અમારે જલ્દી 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 વોચ ટાઈમ પૂરો થઈ જાય, ખુશ થઈ જાય. હા
હવે આ ગણપત દાદાના વિડીયોથી મને એવું લાગે છે કે અમારો વોચ ટાઈમ થોડો ઘટે છે તો કદાચ પૂરો થઈ જાય છે કા.
હમ
ગણપત દાદાનો સપોર્ટ મળી જાય અમને.
હમ
વિઘ્ન હરતા છે એટલે એ વિઘ્ન હરી જ નાખે બધાયના.
હા એ અને આ ભાઈ છે ને તમારે જોતો હોય ને તો આને છે ને તમે ભારે પડશો, કારણ કે જેસીબી ને બીસીબી ને બધું માંગે. જો આજ આવડું આ પરાણે લેવલાય
મમ્મી જીસબા એમ કે, જીસબા જોયો એમ કે.
છે ને. વીજપડી ગયા હતા, વીજપડી કાંઈ શૂટ લીધું નહીં, કારણ કે છે ને નાની નાની વસ્તુ લેવાની હતી ને એ લઈ લીધી. હજી તો બાકી છે મેડમની.
ને મારે વ્રત છે ત્યાં લેવાનું છે. આ તો ખાલી અમે એમને ગયા હતા હટાણું થોડુંક લેવાનું કા, તેલ ને શેમ્પુ ને એવું બધું લાવ્યા.
હા અને અમુક હમ જા બિસ્કીટ લાવ્યા ભાઈ ભાઈ હાટું.
બિસ્કીટ બિસ્કીટ લાવીને એમ કે, અને હાટું એના ભાવે તેને હાટું એક લાવે.
તો ભાઈ છે ને બધા શેર કરજો અને બધા વીડિયો જોજો અને થોડો ઘણો સપોર્ટ આપજો. તો આજનો વીડિયો છે ને આપણે અહીંયા જ પૂરો કરી દેવી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા જજો અને પાછળથી છે ને ભાઈ કમેન્ટ કરતા જજો જય શ્રી ગણેશાય નમઃ. બધા કમેન્ટ કરતા જજો ભાઈ મસ્ત મજાની.
હા એટલે ગણપત દાદાના વિશે તમે ગમે એ કમેન્ટ કરજો
હા એ આ જેની માથે વીડિયો બનાવ્યો છે ને એટલે છે ને બધા પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, બધા કમેન્ટ નાની નાની કરતા જજો.
કમેન્ટ કરી દેજો નાની નાની.
વીડિયો બધા જોવો છો ને, જેટલા જેટલા વીડિયો જોવો છો ને એ બધા કમેન્ટ કરતા જજો. શ્રી ગણેશાય નમઃ જે તમારે કરવી નહીં કરજો. અને
ગણપત દાદા વિશે જે કરે, જય ગણપત દાદા, ગણેશાય નમઃ, વિઘ્નહર્તા, જે તમને સારું લાગે કરી દેજો કમેન્ટ કા.
હા, અને ભાઈ અમારો ઠેઠ સુધી વીડિયો જોજો, થોડો ઘણો સપોર્ટ આપજો.
નાની નાની
તો અમારો વીડિયો તમે જેમ બને એમ શેર કરજો. તમ તારે તમને જેમ મન ફાવે એમ તમ તારે સેવ ઓલા શેર કરી દેજો. સેવ હું ભૂલાઈ જાય બધું.
શેર કરી દેજો, વીડિયો શેર કરો, તમારે થોડોક વોચ ટાઈમ વધી જાય, વોચ ટાઈમ પૂરો કમ્પ્લીટ થઈ જાય આપણે. અને એમ છે મનમાં કે ગણપત દાદા બનાવે છે, ગણપત દાદાના વિડીયોથી મને ઘણો સપોર્ટ મળી જાય એવું લાગે છે કેમ.
હા, અને તમારે હજી ચેનલ ખોલે
અને પાછા હજી હમણાં આવે જ છે ગણપત દાદા, હમણાં હેલા જ આવે છે, આપણે ગણપત દાદાની વાટ જ જોઈ છે.
અને બે હડવાના છે. અને તમારે છે ને અમારી ભાઈ ચેનલ ખોલીને જોઈ લેવું ને તો જોઈ લેજો. અમારે હજી ગણપતિ દાદાનો ફોટો હોય છે, મેં મૂકેલો જ છે ચેનલ ચાલુ કરીને તે દુનો મેં ફોટો, એટલે કારણ કે આપણને યાદ રહી જાય. એટલે છે ને આજ બહુ ઝાઝુ મારે બોલવું નથી, કારણ કે મારે ઝાઝુ કંઈ કહેવાનું ન હોય. એટલે જેમ બને વીડિયો તમે બધા શેર કરતા જાઓ ને એમ અમારે પબ્લિક વધતી જાય અને અમારી ફેમિલી વધતી જાય. ફેમિલી અમારી તમે જ છો બધા. તો આજનો વીડિયો આપણે પૂરો જ કરી દઈએ. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.